નમસ્કાર, ભારત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ જિલ્લાના કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે દ્વારા માછણ નાળા ડેમ ઓવરફ્લો થતાં સાવચેતીના ભાગરૂપે કરાઈ મુલાકાત. ઝાલોદ માછણ નાળા ડેમ ઓવરફ્લો થતાં જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા કરાઈ મુલાકાત સાથે 7 જેટલા ગામોને સાવચેત રહેવા અપીલ કરાઈ. દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા ઓવરફ્લો ડેમની સમીક્ષા કરી અને હાજર સ્ટાફ અને અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા. ઝાલોદ તાલુકાના નીચાણવાળા વિસ્તારોમાં અલર્ટના ભાગરૂપે તંત્રને સાથ સહકાર આપવા તેમજ પૂરની સ્થિતિમાં કોઈપણ જાતની બિનજરૂરી સાહસિક પ્રવૃત્તિ નહીં કરવા અપીલ કરાઈ. ઝાલોદ તાલુકાના માછણ નાળા ડેમ છલકાયો, 277.64 મીટર સપાટી સાથે ઓવરફ્લો. નીચાણવાળા 7 ગામોને અલર્ટ કરાયા હતા, જેમાં ભાણપુર, ચિત્રોડા, ધાવડિયા, મહુડી, માંડલી ખૂંટા, મુનખોસલા અને થેરકાને અલર્ટ કરવામાં આવ્યા છે. સાવચેતીના ભાગરૂપે પોલીસે આ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ગ્રામજનોને સતર્ક રહેવા સૂચનાઓ સાથે અપીલ કરવામાં આવી છે. જો કે નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી રાખવા જરૂરી છે તેવું જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જણાવ્યું હતું. મુલાકાત દરમિયાન ઝાલોદ પ્રાંત અધિકારી એ કે ભાટિયા, ઝાલોદ મામલતદાર શૈલેન્દ્ર એમ પરમાર, ઝાલોદ પીએસઆઈ સીકે સિસોદિયા તેમજ માછણ નાળા ડેમના સુપરવાઇઝર અને સંબંધિત અધિકારીશ્રીઓ અને સ્ટાફ હાજર રહ્યા હતા. તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત.
દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં માછણ નાળો ડેમ જો છે એ કાલથી ઓવરફ્લો થઈ ગયું છે. એના ભાગરૂપે આજે વહીવટીતંત્ર દ્વારા એમની મુલાકાત લેવામાં આવી છે. અહીંયા જો જનતા છે એમને હું વિનંતી કરું છું કે જ્યારે પણ કોઈ ફ્લડની પરિસ્થિતિ ઊભી થાય તો નીચાણવાળા વિસ્તારના ગામડાઓ જો છે એના રહેવાસીઓને વિનંતી કરું છું કે ભાઈ, જે નીચાણવાળા વિસ્તારમાંથી જો રસ્તાઓ પસાર થાય છે નદીમાંથી, એના ઉપરથી અવર જવર ના કરે અને પાણી અગર વધારે વધે તો એમાં વહીવટીતંત્ર દ્વારા સૂચવવામાં આવેલ બધા જ પગલાઓ લેવાના રહેશે અને બિનજરૂરી કોઈ પણ એડવેન્ચર કોઈએ કરવું નહીં.